માલપુરમાં સીસીટીવી કેમેરામાં લગાવવા માટે અનોખો વિરોધ. લાલજી ભગત દ્વારા કરવામાં આવ્યો વિરોધ. બે દિવસ પહેલા માલપુર પોલીસ પર થયું હતું ફાયરિંગ. માલપુર ચાર રસ્તા પર સીસીટીવી કેમેરા લગાવવામાં નહીં આવે તો લાલજી ભગત દ્વારા અન્ન પાણીનો કરાશે ત્યાગ. માલપુર પોલીસ દ્વારા લાલજી ભગતની અટકાયત કરવામાં આવી. વિરોધને લઈ વાહનોની લાગી લાઈનો. રિપોર્ટર જયપ્રકાશ જોશી, માલપુર.
સીસી કેમેરા મૂકવા માટે વારંવાર તંત્રને રજૂઆત કરી છે, લેખિતમાં, મૌખિતમાં, પરંતુ આજ દિન સુધી સીસી કેમેરા મૂકવામાં નથી આવ્યા. માલપુરની આશરે દસ હજારથી વધુ વસ્તી છે, તેમ છતાં આખા માલપુરની અંદર સીસી કેમેરા નથી. તાલુકા પેશ ગામ હોવા છતાંય સીસી કેમેરા નથી. અહીં જે મોટા અકસ્માત બનતા હોય, લૂંટના બનાવ બનતા હોય, આવડે વચ્ચે પોલીસ ઉપર બુટલેગરોએ ફાયરિંગ કરવામાં આવી છે, તો આ બાદ પોલીસનો બચાવ થયો, તેમ છતાંય માલપુર ચોકડી ઉપર જે સીસી કેમેરા મૂકવામાં નથી, આ દુઃખભરી બાબત છે. તો અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક સીસી કેમેરા મૂકવા જોઈએ એવી અમારી માંગ છે. આવનાર સમયમાં જો સીસી કેમેરા મૂકવામાં નહીં આવે તો હું લાલજી ભગત અન